તલવાર, ખંજર, છરી અને બંદૂકથી સીન સપાટા કરતા લુખા તત્વો ચેતી જજો, બચી જજો, નહીં તો ગયા સમજી લો. કેમ કે હવે ક્રાઇમ બ્રાન્ચે સોશિયલ મીડિયા પર ભયજનક વિડીયો બનાવનાર અથવા પોસ્ટ મૂકનાર પર લાલ આંખ કરી છે અને ચેતવણી આપી છે કે હવે કોઈ પણ વ્યક્તિ હથિયાર સાથે સોશિયલ મીડિયા પર ભયજનક વિડીયો બનાવશે તો તેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. તેના પર વાત કરવી છે અને ક્રાઇમ બ્રાન્ચની આ ઝુંબેશ વિશે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપીનું શું કહેવું છે તેના પર પણ વાતચીત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. છેલ્લા કેટલાય સમયથી જાણે લુખા તત્વોએ સોશિયલ મીડિયા પર આતંક મચાવ્યો હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. લગભગ દર દસ રીલમાં એક રીલ અને દર દસ પોસ્ટમાં એક પોસ્ટ તો એવી હોય જ જેમાં કોઈક અસામાજિક તત્વ જે પોતાની જાતને ડોન સમજીને બેઠો છે તે હથિયાર બતાવી પોતાનું શક્તિ પ્રદર્શન કરતું હોય. પણ હવે ક્રાઇમ બ્રાન્ચે છેલ્લી ચેતવણી આપી છે અને કીધું છે કે હવે જો કોઈ વ્યક્તિ લોકોને ડરાવવાના ઈરાદાથી અથવા ખોટા ફાંકા મારવા માટે હથિયાર સાથે રીલ બનાવશે અથવા પોસ્ટ કરશે તો તેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. પણ આ ક્રાઇમ બ્રાન્ચની નવી પહેલ પર ક્રાઇમ બ્રાન્ચ ડીસીપી અજીત રાજ્યનું શું કહેવું છે, ચાલો સાંભળી લઈએ.
કોઈ પણ માણસ કાયદા હાથમાં લેશે તો એમના વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવશે અને એ ભય ફેલાવવાના ઈરાદેથી અથવા ગુનાહિત કૃત્ય કરવા ઈરાદેથી ચક્કુ, છુરી, તલવાર, છરા, બંદૂક રાખતા હોય તો એ ગેરકાયદેસર છે અને જ્યાં જ્યાં યોગ્ય મળશે પુરાવો ત્યાં આપણે પગલાં લેવામાં આવશે.
ઓકે સર સર આપણે ક્રાઇમ બ્રાન્ચે એક હેલ્પલાઇન નંબર બી જાહેર કર્યો છે, એની ઉપર જાગૃત નાગરિક કોલ કરીને માહિતી આપી શકે છે, તો સાહેબ એ શું છે?
હા, કોલ કરીને માહિતી પણ આપી શકે અને વોટ્સએપ ઉપર પણ એ ઇન્ફોર્મેશન આપી શકે. એમાં જે નાગરિક હોય એમની આઈડેન્ટિટી અમે ગુપ્ત રાખવામાં આવશે અને એમને જે જ્યાં યોગ્ય હોય ત્યાં ઇનામ પણ આપવામાં આવશે અને એમના ઉપરથી અમે ઘણા સારા રિસ્પોન્સ મળી રહ્યા છે અને બે દિવસની અંદર સો ઉપર અત્યાર સુધી અમે લોકોને ઇનપુટ મળેલા છે, જે સોની અંદરથી અમે અગિયાર વિરુદ્ધ પગલાં લઈ પણ લીધેલા છે. અમુક જે જૂના હતા કે બહાર રાજ્યોના છે એમાં આપણે એ રીતના આગળ કાર્યવાહી ચાલુ છે.
જે પ્રમાણે લુખા તત્વોને રોકવા ક્રાઇમ બ્રાન્ચે પહેલ કરી છે તેના વિશે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.